સાઉથની
એટલે આકા શું કરે છો? બધાને ઓરડા જાય.
ઉડાડવું ગાડી.
હા, પકડવાનું નથી, એમ પકડીને મોટું કર્યું પેલું ઉપર જ પડાય.
હોવાનું હોય, ઘરે જઈને હોવાનું હોય. ઘરમાં હવા ઉલટી કરતી હતી કાકા.
આવા નહીં અત્યારે મોટા પડે.
હમ
બેઠેલા ઊભો.
શું કરો તમે?
માથું ભટકાણું તું પણ દડું થઈ ગયું.
આ રેગી આ રેગી નો છોકરો
Hello Friends, तो अभी हमारे दादी एक्सपायर हो गए थे, तो हम अभी वहाँ जाकर आ रहे हैं, इसलिए हमारे थोबड़ा बना हुआ है।
તો આ બમ્પ ના લીધે એવું થાય કે મને કઈ શોખ થાય.
કાના ટાંગાના ઢાંડા લઈને આવ આપણે ઘરે હાલ.
આ છે મારા નણંદની છોકરી.
હા, ત્રણ વાગે કીધું તું તને.
જો કંઈક જોવો તમે, કઈ
હાર્દિક પાંડ્યા.
જો ઓલામાં આવતી હશે, જો
રાતે વાત ન કરી, બપોરે ત્રણ વાગે પ્રોગ્રામ છે.
આ રહ્યો આ ઈશાન, જો કાલ રમતો નહીં, સો રન માર્યા હતા.
એમાં દેખાય
હા,
તો એ જો, એટલે તો એમાં આવીશ.
ઉતાવળ હો.
જો
જો આવી જાય તો ઠીક છે, અને કંઈક ના કઈ રિક્ષામાં આવે. પૂછી
આવી ગયું છે આપણું વઢવાણ.
ઉતાવળથી આવજો, દસ મિનિટમાં આવજે.
આ છે વઢવાણનો પુલ, સામે દેખાય વઢવાણ સિટી.
હમ સો માર્યા હતા ઈશાને, સો માર્યા હતા.
આ બાજુ છે ગેબન સાબીરની દરગાહ,
હા, ઓલો ભૂરો શું સારું નામ.
ઈ રહી દેખો. અને આ છે મારી ઓરેન્જ નું બેગ, જે મેં એક હજાર પચાસ રૂપિયાનું લીધું છે.
જો તમને
આ છે આપણે સુરેન્દ્રનગર નો ગેટ.
જો તમને ખબર ન પડતી હોય તો જો કાઢીને
નવો બનાવ્યો છે.
આમ હાલો,
બતાવી દઉં.
ના ના, નથી, આપણે નથી બતાવું, ખબર પડે જ છે.
એ આવ ઘરે હાલ.
એ દાદી, આપણે આટલું ચીપ ચોટતું હોય. ચોટી દે
ઉતાવળ રાખજે, વાર ન લગાડ.
નેટ નો હાલતું હોય ને.
લાઈક ને ટેકો નો.
અત્યારે વાગી રહ્યા છે બપોરના અઢી.
એ ટેકો નો દે.
બે કેટલી થઈ? બે ને ઓગણત્રીસ. રાઈટ, સાચો ટાઈમ બોલી હું.
એ પાણીની બોટલ દે.
એ આ દવા ક્યાં મેકી?
આની તું આવે ને અત્યારે પ્રોગ્રામમાં?
ના,
હાલો
આમાં કોણ દેખે?
હજી ચાર વાગે જવાનું.
હાલો,
ચાર વાગે જવાનું, વાગ્યા વાગ્યા કલાક રહે અહીંયા.
દોઢ કલાકની વાર છે.
દોઢ કલાકમાં પ્રોગ્રામ પૂરો ન થયો અમારો હોય.
નથી.
દિલ મેરા અવેલેબલ તેરે લીએ.
એ ફોન
હાય હાય, અમે કેવા લાગીએ છીએ? મોઢા ધોયા ન હોય એવા લાગીએ છીએ.
પણ હજી અત્યારે
હવે આપણા વિડીયોને કોઈક લાઈક કરી.
જો અમારા બચ્ચાઓ રોઈ રહ્યા છે. રિયાંશ, એ રિયુ,
નહીં ચાંદલો નહીં દા.
હમ હમ
બધું કાઢી નાખવાનું, આ કાઢી નાખવાનું. લેવું છે કઈ ડીમાર્ટમાં કઈ તો અમે ઊભી નહીં રાખવી. લેવું હોય તો ભલે લેવું.
હવે રહ્યા હતી
હવે મારે બીડી હતી, આ બીડી
પણ હવે મેં યાર ફોટો પાડો
અરે ઓ
આપણે શું કામ હે?
આ રોટલા કરવા પાછું ઓમે
ચાલુ છે પણ આમાં જીરો બતાડે.
આ
કદાચ હું મરી જાઉં તો મને અફસોસ ન રહે.
એટલે તો મમ્મી ની આયા નો આયા
તાર માને
હે કાજલ મામી.
તાર માને ના રે એ માં કોને ઉતરે છે?
લતા મામી આયા ને એમના એમના ઘરે ગયા એમને ને ગુગો
એ કોને ના ના જીવન બધા માથો કરતો
કોણ?
લતા મામી
હા,
ઘરે પગાર તો દે
આયા નો આયા.
એ હળદ ગયા એમના મમ્મી ઘરે છે ને એટલે
હા,
એમાં કોઈ ઓલું નહીં,
હતી
તો એમને આયા નતા આવવાના.
પગાર પૂરો પૂરો આપી દેવાનો,
હતી જવું
એ પાછા આમ હોય લઈ લેતા એટલે છે ને ખબર
પાણી
પગાર પૂરો દઈ દેવાનો બધા.
હાય ફ્રેન્ડ, મજામાં?
ના આમાં હોય તો
આ બધાને પાણીપુરી ખાવા જવું છે. અત્યારે પાણીપુરી ખાવા ના જવાય બાળકો.
ઈ વાત સાચી. તો ઘરમાં હાલતો
હે તમે જાઓ.
નમી ક્યાં પાણીપુરી ખાવા ગયા હે? ધવલી, મેં પાણીપુરી ખાધી?
હા, તમે જાઓ.
સાચું બોલ, મેં પાણીપુરી ખાધી?
હા, આજ તો આજ ખાધી બાકી
નથી ખાધી જોઈ, સાચું બોલો. પૂછજો, હું પાણીપુરી ખાઉં છું?
રવિ રવિને તો આપણે સમજાવ્યો હતો, પણ એને તો ભૂલ કરી.
મને પાણીપુરી ભાવતી જ નથી. કોક દિવસ ખાઈ લઉં વળી ત્યારે,
ખબર પડતી ને ભૂલ ન કરાય. આ રે અમે ન
હા, જાઓ ભાજલા જાવું.
બાકી નહીં.
થાય, વસ્તુ જ ન થાય
જોવી
હાથી જાવ બધા હતા ખાધું ઉતારનું.
તો તમારી ઉપર ડિપેન્ડ થાય, તમારે કઈ રીતનું રાખવું આમાં.
ઊંઘ આવે છે મને તો, મસ્ત ઘરે જઈને હોઈ જાવ
નહીં, હું
એ જેઠથી પાછી પેટ
સારું.
હમ
હું
ભાવ છોડી દો એમ કે ખાવા દીધી કે
એક દાણ થોડુંક ખાધું, એમાં તે ગયા તે કાકર આવી સાઈડમાં મૂકી.
ઘરે આવે પ્રોગ્રામ મજા આવે.
બીજી દાણ લીધું, પછી ખાવા જાવ તો હજી ખા જાવતા તો મમ્મી
ત્યાં આપણે ખોટા
કે બધું ભલે ગમે એટલું હોય,
શું લાગે?
શું ખાવા જવું હોય?
પણ એક જ વસ્તુ રાખવાની.
બોલ, શું ખાવા જવું?
જાય બોર્ડર ટુ જો. એક બોર્ડર ટુ છે ને બીજું કયું હે?
કાંઈ ના આવે તો લખણા થાય.
તો પિક્ચર આવશે.
હલો ને આપણે શું જાય.
પિક્ચર જોવા.
સો માં એક જ રહે.
તો અત્યારે તું ઉતરી જા, જા જોઈને આવી.